નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પુતિન આ મહિને ભારતની મુલાકાતે આવશે. અમેરિકા અને ભારત વચ્ચેના ટેરિફ વિવાદ વચ્ચે રશિયન રાષ્ટ્રપતિ પુતિન ભારતની મુલાકાત લઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે પુતિન ઓગસ્ટ મહિનાના અંતમાં ભારતની મુલાકાત લઈ શકે છે. યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે રશિયા પાસેથી તેલ ખરીદવા માટે ભારત ઉપર 50% ટેરિફ લાદ્યો છે. તેમાંથી 25% ટેરિફ ગઈકાલથી અમલમાં આવી ગયો છે, જ્યારે વધારાનો 25% ટેરિફ 27 ઓગસ્ટથી અમલમાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંગલની 350 હેક્ટર જમીનમાં દબાણ, ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા છે. કચ્છના અબડાસામાં જંગલ વિભાગની જમીન ઉપર ખેડૂતે થોડું ઘણું નહીં પણ 350 હેક્ટર જમીનનું દબાણ કર્યું હતું. દબાણ દૂર કરવા માટે પોલીસ કાફલો ગટકી દેવામાં આવ્યો હતો. સમગ્ર દબાણ દૂર કરવા માટે જેસીબી અને ટ્રેક્ટરનો સહારો લેવો પડ્યો હતો. ખેડૂતો જંગલની જમીન ઉપર વાવેતર કર્યું હતું, જેને દૂર કરવા સમગ્ર ઊભા પાક ઉપર ટ્રેક્ટર ફેરવી દેવામાં આવ્યા હતા અને તેનો વિડીયો પણ વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વનતારામાંથી માધુરીને પાછી મોકલાશે. કોલ્હાપુરના નંદની મઠની માધુરી નામની હાથણીને કોર્ટના આદેશ બાદ ગુજરાત વનતારામાં મોકલવામાં આવતા વિવાદ સર્જાયો હતો, જે બાદ સીએમ દેવેન્દ્ર ફડણવીસે ઉચ્ચસ્તરીય બેઠક યોજી હતી, જેમાં વનતારાના અધિકારીઓ સાથે હાથણીને પરત મોકલવા મુદ્દે ઊંડી ચર્ચા થઈ. વનતારાએ હાથણીને પરત મોકલવા મુદ્દે સહમતિ દર્શાવી અને જણાવ્યું કે તેઓ ફક્ત કોર્ટના આદેશનું પાલન કરી રહ્યા છે. માધુરીનો કબજો લઈ લેવાનો તેમનો કોઈ ઈરાદો ન હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાસા ચંદ્ર ઉપર આ શું બનાવી રહ્યું છે? નાસા ચંદ્ર ઉપર 100 કિલો વોટ ક્ષમતા ધરાવતું પરમાણુ રિએક્ટર બનાવવાની તૈયારીમાં છે, જે ભવિષ્યમાં વીજળી પૂરું પાડશે. રશિયા અને ચીન સામે દબદબો રાખવા માટે આ સ્ટ્રેટેજિક પગલું છે. 2022માં નાસાએ ત્રણ ખાનગી કંપનીઓને ડિઝાઇન માટે 5 મિલિયન આપ્યા હતા. આ પ્રોજેક્ટનો ખર્ચ અબજોમાં પહોંચી શકે છે. આર્ટેમિસ મિશન હેઠળ રિએક્ટર વિકસાવવામાં આવશે, જેના ખર્ચનો અંદાજિત 8,200 અબજ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની ધમકીઓ વચ્ચે પીએમનો મોટો નિર્ણય. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પની ટેરિફ ધમકીઓ વચ્ચે પીએમ મોદીએ ચીન જવાનો નિર્ણય કર્યો છે. ગલવાન અથડામણ બાદ તેમણે પહેલી મુલાકાત છે. તેઓ એસસીઓ મીટિંગ સમિટમાં હાજરી આપવા માટે ચીન જશે. ખાસ કે પીએમ મોદી 11 વર્ષમાં પાંચ વખત ચીનની મુલાકાતે ગયા છે. આગામી 31 ઓગસ્ટે અને 1 સપ્ટેમ્બરે મોદી જાપાન અને ચીનની મુલાકાતે જનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાડીપુરની સમસ્યા નિવારવા માટે તંત્ર એક્શનમાં. સુરતમાં ખાડીપુરના સંકટને લઈને તંત્ર હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ખાડી કિનારે ગેરકાયદેસર બનેલી મિલકતો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું છે. શહેરના વિવિધ વિસ્તારમાં આવેલા અનઅધિકૃત ઘરો અને કોમર્શિયલ બિલ્ડિંગ તોડવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. લોકોની સલામતી અને પર્યાવરણ સુરક્ષા માટે તંત્ર કડક પગલાં લઈ રહ્યું છે. હાલ આ અભિયાન અંતર્ગત અનેક બિલ્ડિંગો સામે કાર્યવાહી ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આ મહિલા બની છે દેશની સૌથી અમીર ખેડૂત, સંપત્તિ 100 કરોડ રૂપિયા છે. ગુજરાતના રાજકોટના નીતુબેન પટેલે જૈવિક ખેતી દ્વારા અસાધારણ સફળતા હાંસલ કરી છે. તેઓ 100 કરોડની સંપત્તિ સાથે ભારતની સૌથી અમીર મહિલા ખેડૂત બન્યા છે. નીતુબેન સજીવન લાઈફ પ્રાઇવેટ લિમિટેડ નામના સંગઠનના સ્થાપક છે, જે કુદરતી ખેતી અને ગ્રામીણ વિકાસને પ્રોત્સાહન આપે છે. તેમણે અમૃત ખેતી અને મેજિકલ માટી જેવી નવીન પદ્ધતિઓ અપનાવીને ખેતીના ક્ષેત્રમાં ક્રાંતિ સર્જી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોશિયલ મીડિયામાં દુશ્મન અને ફોટોમાં શું મિત્રો છે કે શું? રાજનીતિ એટલે સગા બાપનો પણ સંબંધ ન રાખે એવું લોકો કહે છે. હવે સોશિયલ મીડિયામાં ગોપાલ ઇટાલિયા અને કાંતિ અમૃતિયાનું એક તસવીર સામે વાયરલ થઈ રહી છે. બંને નેતાઓ સચિવાલયમાં મળ્યા હતા, એકબીજાની મજા લીધી હતી. અમૃતિયાએ કહ્યું કે અમે 30 વર્ષથી છીએ પણ હજી લાફાવાળી કરી નથી, તમે એક સીટ જીત્યા તો લાફાવાળી ચાલુ કરી. જો કે તસવીર વાયરલ થયા બાદ લોકોએ બંનેને ટ્રોલ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બરફના શિવલિંગથી ઝળહળતું ત્રિલિંગેશ્વર મંદિર. સોલા ખાતે આવેલા ત્રિલિંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન ભક્તોની ભીડ ઉમટી પડી. બરફના શિવલિંગનું વિશેષ આકર્ષણ લોકોને આધ્યાત્મિક રીતે શાંતિ આપી રહ્યું છે. સાંજના સમયે કર્ણપ્રિય સંગીત સાથે દિવ્ય આરતીનું આયોજન ભક્તોને વધુ આકર્ષે છે. એએમટીએસ દ્વારા આયોજિત શ્રાવણ પ્રવાસથી પણ હજારો ભક્તો દર્શન માટે આવી રહ્યા છે. મંદિર પરિસરમાં શાંતિ અને ભક્તિમય વાતાવરણ છવાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગર અયોધ્યા વચ્ચે દોડશે ટ્રેન. મુસાફરોની માંગને ધ્યાનમાં રાખીને રેલવે વહીવટીતંત્રએ 11 ઓગસ્ટ 2025થી ભાવનગર ટર્મિનસ અને અયોધ્યા કેન્ટ વચ્ચે સામૂહિક એક્સપ્રેસ ટ્રેન શરૂ કરવાની જાહેરાત કરી છે. ટ્રેન નંબર 19201 દર સોમવારે બપોરે 1 વાગ્યે 50 મિનિટે ભાવનગરથી નીકળશે અને બીજા દિવસે સાંજે 6:30 વાગે અયોધ્યા પહોંચી જશે. પરત ફરતી ટ્રેન નંબર 19202 દર મંગળવારે રાત્રે 10:30 વાગે અયોધ્યાથી નીકળશે અને ગુરુવારે સવારે 4 વાગ્યે 45 મિનિટે ભાવનગર પહોંચશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ પડતી હળદરનું સેવન નુકસાનકારક સાબિત થયું છે. અમેરિકાની 57 વર્ષીય મહિલાએ ઇન્સ્ટાગ્રામ ઉપર એક ડૉક્ટરનો હળદરની પ્રશંસા કરતો વિડીયો જોઈને રોજ હળદરના સપ્લિમેન્ટ લેવાનું શરૂ કર્યું. થોડા જ અઠવાડિયામાં તેમને પેટનો દુખાવો થયો, ઉબકા જેવી તકલીફો થઈ. હોસ્પિટલમાં તપાસ કરતા જાણવા મળ્યું કે તેના લીવરના એન્ઝાઇમ લેવલ સામાન્ય કરતાં 70 ગણા વધારે છે. ડૉક્ટરે ચેતવણી આપી છે કે જો તે હજી હળદર ખાવાનું બંધ નહીં કરે તો તેને લીવર ટ્રાન્સપ્લાન્ટ કરાવવું પડશે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં સામાન્ય બાબતમાં મારામારી જોવા મળી. રાજકોટના મવડી ફાયર સ્ટેશન નજીક બે વાહનોની સામાન્ય અથડામણ બાદ મામલો ઉગ્ર બનીને મારામારી સુધી પહોંચ્યો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. વિડીયોમાં લોકો હાથાપાઈ કરતા નજરે પડે છે. પોલીસ દ્વારા કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ છે કે કેમ તે હજુ સુધી કોઈ સ્પષ્ટ માહિતી મળી નથી. ઘટનાના પગલે લોકોમાં આક્રોશ છે અને કડક કાર્યવાહી કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તરણેતરના મેળાને લઈને આવ્યા છે સમાચાર. આખા વિશ્વમાં તરણેતરનો મેળો ફેમસ છે. મેળા પહેલાં લોકો તેની આતુરતાથી રાહ જોતા હોય છે, ત્યારે હવે તરણેતરના મેળાને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. તારીખ 26થી 29 ઓગસ્ટ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લામાં થાનગઢ તાલુકાના તરણેતર ગામે થનાર છે, જેને લઈને કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર કુમાર પટેલના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજીને જરૂરી સૂચના આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્મચારીએ લગાવ્યો એએમસીને લાખો રૂપિયાનો ચૂનો. એએમસીના પગી કક્ષાના કર્મચારી ભૂપેન્દ્ર ભાટી પર 20થી 25 લાખની છેતરપિંડીનો આરોપ છે. ફાયર વિભાગના જમાલપુર સ્ટેશનમાં ફરજ બજાવતા ભૂપેન્દ્રે ચાર્જની પાવતી આપીને વર્ષો સુધી પૈસા એકાઉન્ટ વિભાગમાં જમા ન કરાવ્યા હોવાનો ખુલાસો છે. તે રજા ઉપર જતા અન્ય કર્મચારીને જવાબદારી સોંપતા મામલો સામે આવ્યો છે. વિજિલન્સે તપાસ શરૂ કરી છે અને સિનિયર હેડ ક્લાર્કની સંડોવણી પર શંકા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચીનમાં ચિકનગુનિયાના 7000 કેસ નોંધાયા છે. ચીનના ગુઆંગડોંગમાં 7000 જેટલા ચિકનગુનિયાના કેસ નોંધાયા છે, જ્યારે ફોસાનમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે. દર્દીઓને નેગેટિવ રિપોર્ટ ન આવે ત્યાં સુધી હોસ્પિટલમાં રાખવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ વાયરસ એડિસ મચ્છર કરડવાથી ફેલાય છે. ચિકનગુનિયામાં સાંધા અને સ્નાયુઓ જકડાઈ જાય છે, થાક લાગે છે અને ત્વચા ઉપર લાલ ચમખા પડી જાય છે. આ રોગમાં મચ્છર કરડવાથી બચવું સૌથી અસરકારક ઉપાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.